મુન્દ્રા ખાતે શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત ઐતિહાસિક 11મો સમૂહ લગ્નોત્સવ યોજાયો. મુન્દ્રાના મહારાણા પ્રતાપસિંહ માર્ગ ખાતે કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાનો ઐતિહાસિક પ્રસંગ યોજાયો. કચ્છ ક્ષત્રિય સભાના પ્રમુખ અને સમાજરત્ન રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજાના અધ્યક્ષ સ્થાને 11મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ તરીકે કચ્છ સરપંચ સંગઠનના પ્રમુખ વિરાણીયાના શક્તિસિંહ જાડેજાએ જવાબદારી નિભાવી હતી, જેમાં 70 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સવારે 7:30 વાગ્યા શિશુ મંદિર પાસેના બારોઈ રોડ ખાતે આવેલ ગ્રાઉન્ડમાં આવનાર તમામ જાનોનું સામૈયું કરી ઐતિહાસિક વરઘોડા સાથે લગ્ન મંડપમાં પહોંચ્યા હતા, જ્યાં વિશાળ સામિયાણામાં 70 યુગલોની લગ્ન વિધિ કરાવાઈ હતી અને બાજુના વિશાળ મંડપમાં પધારેલ મહેમાનો અને સમાજના આગેવાનોનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાબ્દિક સ્વાગત શક્તિસિંહ જાડેજાએ કર્યું હતું. પ્રાસંગિક પ્રવચનમાં કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું કે સમાજ માટે આવા વિશાળ આયોજન કરવા માટે ડોનેશન પણ જરૂરી હોય છે, જેથી દિલ ખોલીને ડોનેશન આપનાર તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરી યારાના યુદ્ધમાં વીરગતિ પામનારા વીર યોદ્ધાઓને મોક્ષગતિ મળે તે માટે યારા વીર યુદ્ધ ભૂમિ ઉપર ભવ્ય કથાનો આયોજન આવનારા સમયમાં કરવામાં આવશે. અબડાસાના ધારાસભ્ય પદુમનસિંહ જાડેજાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સમાજને એક તાંતણે બાંધી દરેક કાર્યમાં આગળ વધો, રાજકીય અને સામાજિક કાર્યોમાં આગળ વધી સમાજનો વિકાસ કરો. જે સમાજનો સંગઠન મજબૂત હોય તે સમાજ દરેક ક્ષેત્રે આગળ વધે છે. કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા મહિલા પાંખના જિલ્લા પ્રમુખ ચેતનાબા જાડેજાએ દાતાઓના સહયોગને બિરદાવી નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના મહામંત્રી રામદેવસિંહ જાડેજાએ સંગઠન મજબૂત થાય અને અત્યારના ટેકનોલોજીના યુગમાં પોર્ટલ ડેવલપ કરી કચ્છના ખૂણે ખૂણામાં વસતા સમાજના ભાઈઓની સમસ્યાઓ જેવી કે આરોગ્ય, શિક્ષણ માટે નિરાકરણ લાવી શકાય તે માટે સમાજનો પોર્ટલ ડેવલપ થઈ રહ્યો છે.
જે માટે સમાજના કાર્યકરો આવી ડિજિટલ ફોર્મ ભરવાનું શરૂ કરશે તેની જાણકારી આપી હતી. સંતો કલ્યાણદાસ બાપુ હિંગરિયા, હરિસિંહજી દાદા લીફરી, મૃદુલાબા રતાડિયાએ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નના મુખ્ય દાતા સ્વ કલ્યાણજીભા કુંવરજીભા જાડેજા પરિવાર રહ્યા હતા. આ સમૂહ લગ્નમાં નેકનામદાર હનુવંતસિંહજી, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ડેવલપમેન્ટ કમિશનર કંડલા સેજના દિનેશસિંહ, હેમસંગજી, જોરાવરસિંહજી રાઠોડ, નારાયણજી જાડેજા, દિલાવરસિંહ જાડેજા, મેઘુભા ઝાલા, વિજયરાજસિંહ જાડેજા, પરાક્રમસિંહ જાડેજા, પીસી જાડેજા, પૃથ્વીરાજસિંહ જાડેજા, જેતમાલજી જાડેજા, શૈલેન્દ્રસિંહ જાડેજા, હરિચંદ્રસિંહ જાડેજા વિઝાણ, ઝાલુભા જાડેજા મોડકુબા, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, એપીએમસીના પ્રમુખ મહેન્દ્રસિંહ જાડેજા જામ સાહેબ, પૂર્વ નગરપતિ કિશોરસિંહ પરમાર, પોલીસ ઇન્સ્પેક્ટર ધોળા સાહેબ તેમજ દાતા પરિવારજનો મંચસ્થ રહ્યા હતા. આગામી 12મા સમૂહ લગ્ન માટે સમિતિના અધ્યક્ષ તરીકે રાપર તાલુકા પંચાયતના પૂર્વ અધ્યક્ષ જયદીપસિંહ જાડેજાને જવાબદારી સોંપવામાં આવી તથા 12મા સમૂહ લગ્નના મુખ્ય દાતા તરીકે પ્રવીણસિંહ જાડેજા ધમડકાની જાહેરાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કચ્છ અને સાંતલપુર તાલુકામાંથી 7000 જેટલા સમાજના ભાઈ બહેનોએ હાજરી આપી હતી. આ સમૂહ લગ્નને સફળ બનાવવા સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ શક્તિસિંહ જાડેજા અને જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના ઉપપ્રમુખ કુલદીપસિંહ જાડેજા, ઘનશ્યામસિંહ જાડેજા, મહાવીરસિંહ જાડેજા, આઈપી જાડેજા, પ્રદીપસિંહ વાઘેલા, દિલીપસિંહ જાડેજા, રાજુભા જાડેજા, કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભાના પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા, ભગીરથસિંહ જાડેજા, અજયસિંહ જાડેજા, મંગલસિંહ સોઢા, રાણુભા જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા, યોગરાજસિંહ જાડેજા, ચંદુભા જાડેજા, હઠુભા જાડેજા, વનરાજસિંહ તથા વાઘેલા નરેન્દ્રસિંહે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ હઠુભા સોઢા, ચંદુભા જાડેજા, મનુભા કે જાડેજાએ કર્યું હતું. કાસમ ખલીફા સાથે આરીફ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
સમૂહ લગ્ન એ આજના સમયની માંગ છે, ત્યારે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા છેલ્લા 11 વર્ષોથી આ સમૂહ લગ્નનું આયોજન થાય છે. બે જોડલાથી શરૂ થયેલા સમૂહ લગ્ન આજે 100 100 જોડલા સુધી પહોંચ્યા છે. ગત વર્ષે 101 જોડલા હતા, આ વર્ષે પણ 71 જોડલાઓ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. સમૂહ લગ્ન એ એક એવું આયોજન છે જે સમાજના સંગઠનમાં એક નવો પ્રાણ પૂરે છે, કારણ કે સમૂહ લગ્નના આવા આયોજનથી સમાજમાં કોઈ મોટું નથી, કોઈ નાનું નથી.
બધાએ સર્વ સમાન છે એક એવી ભાવના સાથે ક્ષત્રિય સમાજ છેલ્લા 11 વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન કરે છે. આ વખતે સમૂહ લગ્નના અધ્યક્ષ તરીકેની જવાબદારી શક્તિસિંહ જાડેજા વિરાણીયાને સમાજના અધ્યક્ષ શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા સોંપવામાં આવેલ, જે આખી ટીમે મહેનત કરી અને ખૂબ ભવ્યથી ભવ્ય, ખૂબ સફળ આયોજન આજરોજ અહીં પૂરું જ્યારે થયું છે, ત્યારે માતાજીની દયાથી બધા જ નવયુગલોને માતાજીના આશીર્વાદ મળી રહે અને શક્તિસિંહભાઈને અને આખી ટીમ જે મહેનત કરી છે બધાને પણ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન અને શુભકામનાઓ પાઠવી છે. અને ક્ષત્રિય સમાજ હર હંમેશ દરેક સમાજને ઉપયોગી કાર્ય કરતા આવ્યો છે અને આ સંગઠન જે મજબૂત થયું છે, જેના કારણે રાજકીય પ્રતિનિધિત્વ પણ અત્યારે ક્ષત્રિય સમાજનું કચ્છ જિલ્લામાં ખૂબ સારું એવું હોય ત્યારે, કારણ કે ક્ષત્રિય સમાજ ક્યારેય કોમવાદી ન હોઈ શકે, દરેક સમાજને સાથે લઈને ચાલે, ત્યારે કચ્છનો ખૂબ વિકાસ થઈ રહ્યો છે અને હજી પણ સૌ સાથે મળી અને કચ્છનો ખૂબ વિકાસ થતા રહેશે. અને સમાજમાં આજે સમૂહ લગ્નનું આયોજન છે, આવા પણ દર વર્ષે આયોજન થતા રહેશે. આગામી 12મા સમૂહ લગ્નના સમિતિના અધ્યક્ષ તરીકે રાપર તાલુકા પંચાયતના પૂર્વ અધ્યક્ષ આદરણીય જયદીપસિંહ જાડેજા સણવાને આજે સમાજના માન્ય અધ્યક્ષ શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા જવાબદારી આપવામાં આવી છે. અને સમૂહ લગ્ન આવતા 12મા જે છે એના મુખ્યદાતા પરિવાર તરીકે પ્રવીણસિંહજી જાડેજા ધમડકા જે એના મુખ્યદાતા તરીકે આજે એમના નામની પણ જાહેરાત કરવામાં આવી છે. તો આ બધાને પણ ખૂબ અભિનંદન પાઠવું છું.
આપ જુઓ છો તેમ ખૂબ મોટી મેદનીની અંદર કમસે કમ 15થી 20 હજાર રાજપૂત ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનોની ઉપસ્થિતિની અંદર જે સંપન્ન થયો 11મો સમૂહ લગ્ન, એના માટે સમગ્ર રાજપૂત સભાની આખી ટીમ, આપણી સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ શ્રી ભાઈ શ્રી શક્તિસિંહજી અને સભાના પ્રમુખ માનનીય સમાજ રત્ન શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની સમગ્ર ટીમ, આખી સમાજને એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી છે. આખું સમાજે એમને અભિનંદન પાઠવ્યા છે. ત્યારે મારે આપ સૌ સમક્ષ આજે જે માનનીય શ્રી વિરેન્દ્રસિંહજીની અનુમતિથી એક સમાજની અંદર જ્યારે આટલું બધું સંગઠન આવ્યું છે, ત્યારે સમાજ માટેના ઘણા બધા પ્રશ્નો છે, ત્યારે સૌ પ્રથમ સમાજ એક તાંતણે બંધાય અને આજે જે ટેકનોલોજીનો યુગ છે ત્યારે હવે એક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને છેવાડાના ગામ સુધી વસતો રાજપૂત ક્ષત્રિય સમાજનો ભાઈ એ સમાજના જેના પ્રશ્નો છે એ ડાયરેક્ટ પોર્ટલ દ્વારા રજિસ્ટ્રેશન થાય અને એના દ્વારા એની સમસ્યાઓ સમાજ સુધી પહોંચાડે. એના માટે એની અભ્યાસની હોય, આરોગ્યની હોય, શિક્ષણની હોય કે તમામ કોઈ પણ હોય, એના પરિચય મિલનની હોય, આવી સમાજ માટે એક નવું પોર્ટલ જ્યારે અમે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ ત્યારે સમગ્ર સમાજના ભાઈઓને એક અપીલ છે કે આપ સમક્ષ અમારા કાર્યકરો જ્યારે આપણી પાસે આવે ત્યારે આપના પરિવારની માહિતી, સમગ્ર માહિતીનું ફોર્મ ભરવામાં આવશે, ડિજિટલ ફોર્મ હશે, એ આપ ફોર્મ ભરી અને આપ રાજપૂત ક્ષત્રિય સભાના રજિસ્ટ્રેશન, એના શેર હોલ્ડર, એના એક સભ્ય બની જઈએ, જેથી કરી અને સમાજની અંદર આવનારા દિવસોની અંદર કોઈ પણ આરોગ્ય ક્ષેત્રે અમારે વીમા કવચ આપવું હોય તો પણ આપી શકાય, એના એજ્યુકેશનની બાબતમાં કંઈ પણ આગળ જવું હોય એ પણ આપી શકાય. એના માટે ઝડપથી અમે અમારા જે યુવાન ભાઈઓ છે એની ટીમને, એમાં કુલદીપસિંહજી જાડેજા હોય કે શક્તિસિંહજી હોય, સરપંચ સંગઠનના પ્રમુખ છે, મોટાભાગે ગામોની અંદર સરપંચો પણ રાજપૂત ક્ષત્રિય સમાજના છે, ત્યારે એમને પણ હું આ કામ માટે આગળ આવવા પ્રેરીશ. અને શિક્ષક સમાજ જે અમારો મોટાભાગે એમાં પણ સંગઠન યુનિયનના પ્રમુખો, આગેવાનો ક્ષત્રિય સમાજના, ત્યારે જેમ ચૂંટણીની અંદર એ લોકો મત પ્રક્રિયાની અંદર જે કામ કરતા હોય બીએલઓનું, એવું ને એવું એક સમાજ માટે કામ કરી અને એની નોંધણી જે રજિસ્ટ્રેશન કરાવે. આવું મારું આહવાન છે સમાજના તમામ ભાઈઓ આગેવાનોને કે જ્યારે પણ ટીમ આવે ત્યારે એને સાથ સહકાર આપી, પૂરતો સાથ સહકાર આપી, સમગ્ર માહિતી આપી. આ માહિતી ક્ષત્રિય સમાજના પ્રમુખ અને એની ટીમ દ્વારા જ્યારે અંગૂઠો આપવામાં આવશે ત્યારે જ અંદર એન્ટર થશે. એટલે આપ સૌએ જ્યારે એકત્રિત બાયોડેટા કરવાના છે ત્યારે મારી આજ આપના માધ્યમ દ્વારા અપીલ છે કે આ કામ જ્યારે અમે શરૂ કરીએ ત્યારે આપ સાથ સહકાર આપશો એવી આપ સૌને પ્રાર્થના. અને આજની અંદર બહોળી સંખ્યાની અંદર જ્યારે સમૂહ લગ્ન સંપન્ન થયો છે ત્યારે સમગ્ર મુન્દ્રાની ટીમ હોય, મુન્દ્રા ટ્રસ્ટની ટીમ હોય કે ભાઈ શ્રી શક્તિસિંહજીની ટીમ હોય અને સમગ્ર સમાજની ટીમ, દાતાઓનો પણ આભાર માનવો, પ્રેસ મીડિયાનો પણ આભાર માનવામાં આવે છે. આપ સૌએ જે જહેમત ઉઠાવી અને આ પ્રસંગને દીપાવ્યો છે ત્યારે મહાનુભાવો આપણી વચ્ચે કચ્છના his Highness of Kutch Maharao Shri Hanumansinhji, એમનો પરિવાર ઉપસ્થિત હોય, સમાજ રત્ન વિરેન્દ્રસિંહજી હોય, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ હોય, નારાયણજીભાઈ હોય, જોરબાભાઈ હોય, સમગ્ર દાતાઓ જ્યારે ઉપસ્થિત હોય ત્યારે ખરેખર ગર્વની લાગણી અનુભવી છીએ. આપ સૌ માધ્યમ દ્વારા હું એટલું જ કહીશ કે મા જગદંબા, મા આશાપુરા આ સમાજને તમામ સમાજ સાથે એકમેક થઈ અને હર હંમેશ તમામ સમાજને ઉપયોગી આવે છે. ત્યારે હર સમાજની પણ ચિંતા કરતો હોય, જ્યારે પોતાના સમાજની કરે ત્યારે હર સમાજની ચિંતા કરતો હોય, ત્યારે આપ સૌ સમાજને પણ અપીલ છે, રાજપૂત સમાજ હર હંમેશ આપની સાથે રહ્યો છે અને રહેશે.
આજરોજ મુન્દ્રા મુકામે kutch_rajput_kshatriy_sabha દ્વારા 11મો સમૂહ લગ્ન ઉત્સવ ઉજવાયો. એમાં 70 નવયુગલોએ દાંપત્ય જીવનમાં પ્રભુતાના પગલાં માંડ્યા છે. આ સમગ્ર સમારંભ માન્ય સમાજરત્ન અધ્યક્ષ શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, રાપર ધારાસભ્યના અધ્યક્ષસ્થાને યોજાયો. આ પ્રસંગમાં સંતો શ્રી કલ્યાણદાસ બાપુ હિંગરિયા, શ્રી હરિસિંહજી દાદા લીફરી અને મૃદુલા બાબા રતાડિયાએ આશીર્વચન પાઠવ્યા હતા. આ પ્રસંગમાં નેક નામદાર શ્રી હનુમંતસિંહ બાબા ઓફ કચ્છ, કચ્છ જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી જનકસિંહભાઈ, અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી, સમાજના સૌ હોદ્દેદારો, જિલ્લાની ટીમ, તમામ તાલુકાઓની ટીમ સર્વે ઉપસ્થિત રહ્યા હતા. આપના માધ્યમથી આ સમગ્ર કાર્યને સફળ બનાવવામાં ઠેઠ લખપત તાલુકાથી સાંતલપુર તાલુકા સુધીના જે પણ સમાજના ભાઈઓ મને ઉપયોગી થયા છે, આપ સર્વેનો હું આપના માધ્યમથી આભાર માનું છું. અને આ સફળતા ખાલી મુન્દ્રાની ટીમ નહીં, જિલ્લાની ટીમનું પૂરેપૂરું માર્ગદર્શન મળ્યું અને જે વિશેષ સન્માન શ્રી વિરેન્દ્રસિંહ દ્વારા મારું થયું, તો એ સન્માન મારું નહીં પણ સમગ્ર સમૂહ લગ્ન સમિતિનું આ સન્માન છે અને આ સમગ્ર જસ હું સમૂહ લગ્ન સમિતિને આપું છું. હું વાત કરવા માંગીશ, જ્યારથી માન્ય વિરેન્દ્રસિંહ જાડેજા સમાજના અધ્યક્ષ બન્યા છે ત્યાર પછી જે વર્ષો જૂના પ્રશ્નો હતા સમાજના, એ કન્યા છાત્રાલયનું હોય, કુમાર છાત્રાલયનું હોય કે સમાજના શિક્ષણ અને મેડિકલ બાબતે એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટની સ્થાપના થઈ હોય, તમામ મોરચા ઉપર સમાજ આગળ વધી રહ્યો છે. અને આપે જોયું હશે કે રાજકીય પ્રતિનિધિત્વ સમગ્ર કચ્છની અંદર જ્યારે 10 તાલુકા પંચાયતમાંથી 5 તાલુકા પંચાયતના પ્રમુખો ક્ષત્રિય સમાજમાંથી આવતા હોય, સર્વે જ્ઞાતિઓને સાથે રાખીને ક્ષત્રિય સમાજ આગળ વધી રહ્યો છે માન્ય વિરેન્દ્રસિંહજીના નેતૃત્વમાં.
કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના 11મો સમૂહલગ્ન મહોત્સવ આજે ઉજવાઈ ગયો અહીંયા મુન્દ્રા મધ્યે. કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ માનનીય વિરેન્દ્રસિંહ જાડેજાની અધ્યક્ષતામાં અને કચ્છ મહારાવ નેક નામદાર શ્રી હનુમંતસિંહ બાવા અને સમાજના તમામ શ્રેષ્ઠીઓ અને દસે તાલુકાના પ્રમુખ સાથે સાંતલપુર સમાજ પણ સાથે રહી અને ખૂબ જ મોટું આર્થિક યોગદાન આપી અને 70 દીકરીઓને જે કન્યાદાનમાં આજે આપ જોઈ રહ્યા હતા કે મંડપમાં જે પણ કરિયાવર દીકરીઓને દેવામાં આવ્યો છે એ કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજ તમામ કચ્છ જિલ્લાના સહયોગથી જ આ કાર્યક્રમ સફળ થયો છે. આ 11મો સમૂહ લગ્નના પ્રમુખ શ્રી શક્તિસિંહ જાડેજાના નેતૃત્વમાં કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાની ટીમ, મહિલા સભાની ટીમ, યુવા સભાની ટીમ, કરણી સેનાની ટીમ, દરેક સભાની સંલગ્ન ટીમો સાથે મળી અને ખૂબ જ સરસ રીતે આ આયોજન સફળ પાર પાડ્યું છે. આપ જાણો છો 2016ની અંદર ખૂબ જ સફળ એક કન્યા છાત્રાલયનું નિર્માણ કરવા માટે એક કન્યા કેળવણી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લાના ખૂણે ખૂણે ગામડેથી 530 ગામોની અંદર કચ્છના કેળવણી રથયાત્રા ફરી, સાથે સમાજે ખૂબ જ મોટું આર્થિક યોગદાન આપ્યું. સાથે અત્યારે જે ભવન ઊભું છે કન્યા છાત્રાલયનું, તેના મુખ્ય દાતા અનિરુદ્ધસિંહ નોંઘુભા જાડેજા જીટીપીએલ ચેરમેન છે, જે તેના મુખ્ય સહયોગથી એમને ખૂબ જ માતબર રકમ 2 કરોડ અને 51 લાખ જેવી રકમ આપી અને મુખ્ય દાતા બન્યા અને સાથે સંપૂર્ણ કચ્છ જિલ્લાના તમામ ભાઈઓ અને બહેનોએ ખૂબ જ સારું આર્થિક યોગદાન આપી અને ખૂબ જ સારું આ કન્યા કેળવણીનું એક ભવન ઊભું કરી શક્યા છીએ. સમૂહ લગ્નનું મેઇન ઉદ્દેશ એ જ છે કે સમાજ એક મંચસ્થ થાય, એક મંડપ નીચે સમાજના તમામ દીકરીબાઓ પરણે અને સમાજ એને કન્યાદાન આપે. આપણે જાણીએ છીએ કે આપણા પરિવારમાં આપણે આપણી દીકરીનું તો કરતા હોય, પણ જ્યારે સમાજના સામૂહિક દીકરીઓનો જ્યારે કન્યાદાનનો જ્યારે વાત આવે ત્યારે આખો સમાજમાં જોડાય અને ખૂબ જ લાગણી બતાવે, એટલે આ સમૂહ લગ્ન સફળ થયો કહેવાય.